આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કૃષિ વૈજ્ઞાનિકોને કુદરતી આપત્તિઓ, જળવાયુ પરિવર્તન અને કુદરતી સંસાધનો જેવા પડકારોથી ખેડૂતોનું રક્ષણ કરવા નવી યોજનાઓ ઘડવા આહવાન કર્યું છે. ભુવનેશ્વરમાં ઓડિશા કૃષિ એન્ડ ટેકનોલોજી યુનિવર્સિટીના ચાલીસમાં દીક્ષાંત સમારોહમાં તેમણે જણાવ્યું કે કૃષિ અને કૃષિ વૈજ્ઞાનિકોના સશક્તિકરણ માટે latest drone technology, remote sensing, કૃત્રિમ બુદ્ધિમત્તા અને નેનો ટેકનોલોજીનો ઉપયોગ કરવો જોઈએ. આજે પાંચમી ડિસેમ્બરે વિશ્વ જમીન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. જમીનની ગુણવત્તા જાળવી રાખવા તેમજ જમીન સંરક્ષણની જરૂરિયાત અંગે લોકજાગૃતિ કેળવવા દર વર્ષે પાંચમી ડિસેમ્બરને વિશ્વ જમીન દિવસ તરીકે મનાવવામાં આવે છે. સોઇલ હેલ્થ કાર્ડ યોજનાની વાત કરીએ તો છેલ્લા બે દાયકામાં રાજ્યના ખેડૂતોને બે કરોડ પંદર લાખ જેટલા સોઇલ હેલ્થ કાર્ડનું વિનામૂલ્યે વિતરણ કરાયું છે. તેમજ જમીનની તંદુરસ્તી માટે આ અનોખી યોજના અમલમાં મૂકવાવાળું ગુજરાત દેશનું સૌપ્રથમ રાજ્ય પણ બન્યું છે. કચ્છ અને સૌરાષ્ટ્રના બાર જિલ્લાના અનુસૂચિત જાતિના લાભાર્થીઓને આવતીકાલે વિવિધ નિગમોની યોજનાઓ માટે લોન સહાય વિતરણ કાર્યક્રમ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં આપવામાં આવશે, જેમાં એક હજાર આઠસો ચાલીસ લાભાર્થીઓને ચોત્રીસ કરોડ પાંત્રીસ લાખ રૂપિયાની વિવિધ લોન સહાયનું વિતરણ કરાશે. ભુજમાં ટાઉન હોલ ખાતે યોજાનારા આ કાર્યક્રમમાં અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતાના રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહજી પરમાર પણ ઉપસ્થિત રહેશે. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી ભુજ દ્વારા અંજાર તાલુકાના કોટડા ઉગમણા ખાતે જાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં મહિલાઓને કૌટુંબિક હિંસાથી રક્ષણ આપતા અધિનિયમ બે હજાર પાંચ અંગે માહિતી આપવામાં આવી હતી. જેમાં આ કાયદાની જરૂરિયાત તથા ઐતિહાસિક પૂર્વભૂમિકા, ઘરેલું હિંસાની વ્યાખ્યા, ફરિયાદ કોની સામે થઈ શકે તથા કેવી રીતે ફરિયાદ કરવી વગેરે અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત મહિલા અને બાળ વિકાસ વિભાગની પ્રવૃત્તિઓ, જેન્ડર સંવેદનશીલતા વિશે પણ માહિતી આપવામાં આવી હતી. ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ અંતર્ગત કિસાન પરિવહન યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આઈ ખેડૂત પોર્ટલ પર આજથી ઓનલાઈન અરજીઓ સ્વીકારવાનું શરૂ થયું છે. આ યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા ખેડૂતોએ આ પોર્ટલના માધ્યમથી અરજી કરવાની રહેશે. આ અંગે વધુ માહિતી માટે ગ્રામસેવક, વિસ્તરણ અધિકારી કે ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરવા કચ્છ જિલ્લા ખેતીવાડી કચેરીની યાદીમાં જણાવાયું છે. ભારતીય તટરક્ષક દળ દ્વારા પોરબંદરથી ઈરાન જઈ રહેલી બોટમાંથી બાર ખલાસીઓને બચાવી લેવાયા છે. પોરબંદરથી માલસામાન લઈને ઈરાન જઈ રહેલી બોટ દ્વારકાથી બસો સિત્તેર કિલોમીટર દૂર તોફાની દરિયાના કારણે ડૂબવા લાગી હતી, જે અંગે ભારતીય તટરક્ષક દળના આઈસીજીએસ સાર્થક દ્વારા બચાવ કાર્ય હાથ ધરાયું હતું અને મધદરિયે ડૂબી રહેલી બોટમાંથી બાર ખલાસીઓને બચાવાયા હતા. બચાવ બાદ તમામ ખલાસીઓને પોરબંદર પરત લઈ જવાયા હતા.
રાજ્યભરમાં જાન્યુઆરી મહિનામાં યોજાનારા ત્રીજા તબક્કાના ખેલ મહાકુંભ માટે આજથી ઓનલાઈન નોંધણીનો પ્રારંભ થયો છે. ઈચ્છુક ખેલાડીઓ પચીસ ડિસેમ્બર સુધી નોંધણી કરાવી શકશે. આ વખતે ઓગણચાલીસ રમત પૈકી બત્રીસ ઓલિમ્પિક રમતો અને સાત નવી રમતો રમાશે, જ્યારે વિશેષ ખેલ મહાકુંભના ત્રીજા તબક્કા અંતર્ગત પચીસ પેરા સ્પોર્ટ્સ જેવી રમતોનું પણ આયોજન કરાયું છે. તેની નોંધણી આજથી શરૂ થઈ છે. ખેલ મહાકુંભ આગામી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી યોજાશે. રાજ્ય સરકારની જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ હેઠળ ગત વર્ષ દરમિયાન કુલ અઢાર લાખ પિસ્તાલીસ હજારથી વધુ લાભાર્થીઓને ખિલખિલાહટ વાહનો દ્વારા મફત પરિવહન સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. હાલ રાજ્યમાં ચારસો ચૌદ ખિલખિલાટ વાહનો કાર્યરત છે, જે રાજ્યની તમામ સગર્ભા બહેનો, દાત્રી માતાઓ અને નવજાત શિશુઓને બિન ઇમરજન્સી કિસ્સાઓમાં ઘરેથી આરોગ્ય સુવિધા, રેફરલ અને આરોગ્ય સુવિધાથી ઘર સુધી નિઃશુલ્ક પરિવહન સેવાઓ આપે છે. મફત પરિવહન સેવાથી લાભાર્થીઓ આરોગ્ય સંભાળ સેવાઓ મેળવવા માટે પ્રોત્સાહિત થાય છે. દેશના ઉત્તર પૂર્વીય પર્વતીય વિસ્તારોમાં થઈ રહેલી સતત હિમવર્ષાની અસરથી આગામી બેથી ત્રણ દિવસ બાદ જિલ્લામાં ઠંડી વધવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. નલિયા અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે આજે રાજ્યનું ઠંડુ શહેર બન્યું હતું, તો જિલ્લા મથક ભુજ સત્તર પોઈન્ટ બે ડિગ્રી અને કંડલામાં ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. જિલ્લામાં વાતાવરણીય વિષમતા યથાવત રહી છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.